જય માં મોગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને વાગી ગયા છે સવારના લગભગ સાડા નવ. કેમ કે હજી જસ્ટ તમારો ભાઈ ઉઠ્યો છે અને નાહી ધોઈને તૈયાર થઈ ગયો છે. આજ ભાઈ કપાઈમાં નહીં ગયા, થોડુંક ગામમાં જવું છે, થોડું ઘણું આગળ ઓલામાં સામાન, પટ્ટો, હાકર ને થોડુંક એવું બધું વસ્તુ લેવું છે, એક બધું બિસ્કીટનું પડીકું લેવું છે, તો એવું નાનું મોટું વસ્તુ લેવું છે. તો ચલો ગામમાં જઈએ પહેલાં ફટાફટ. અને આપણે આ મિલન દાદા આવવાના છે, તો મિલન દાદા પેલા એ આમ ગયા છે ને ત્યાંથી ડ્રોપ કરવાના છે, એટલે સોરી ત્યાંથી તેડવાના છે. ગાડી બહાર ગાડી લઈને ગામમાં જઈએ, ગામમાં લગભગ થોડું ઘણું વસ્તુ લેવું. થોડાક દી પર પાછા આપણે અમરેલી જવું, લગભગ અમરેલી જવું છે, મને વિચાર તો બહુ છે અમરેલી જવાનો. ત્યાંથી થોડું ઘણું વસ્તુ લેવું ને એવું બધું નાનું મોટું કામ કરવાનું છે. આ ગગા છે અત્યારમાં ઈડલી લઈને આવ્યો છો. એ છે ને ઘરે જતો હતો હું બ્લોગ ચાલુ કર્યો ને તે ગાય ગાય હોય કે ઈડલી દેખાડ્યો. શું છે બોલો ઈડલીનું ભણવા કેમ નથી આજ?
બસ તાવ આવતો એટલે.
હા, ઈડલી ખાવાનું તાવ નથી આવતો? હાલો તો ફટાફટ આપણે ગામમાં જઈએ અને ગામમાંથી પછી બધું વસ્તુ લઈને પછી ઘરે આવું, પછી તમને ગૌડા દેખાડો. કેમ કે અત્યારે બધા હજી સૂતા છે. હવે આમ કપાસ છે ને એમાં બધા ગોઠવાઈ ગયા છે, મેં ભલે સૂતા અત્યારે. મહેમાન આવ્યા હતા કાલે, બે દિવસ બ્લોગ બનાવું છું પણ અપલોડ નથી થઈ શકતા ભાઈ, એટલે થોડુંક લોસા લાપસીમાં હાલે છે. કાલ આપણે કપાવી ના થાકી જાવ ને એટલે એમ થાય કે ભાઈ હોઈ જવું છે ભાઈ, બ્લોગ હવારમાં અપલોડ, હવામાં સીધું કપાવીને હોઈ જવાનું હોય, તો એવું બધું લોસા લાપસીમાં હાલતું હતું. તો આ બધું નિરાતે બધું આ પમદીનો બ્લોગ આજ અપલોડ કરી, કાલનો કાલે કરી, કાલનો બ્લોગ કાલે કરી અને આજનો બ્લોગ પમદી કરી, એટલે થોડુંક મેનેજમેન્ટ કરવું જોઈએ મારે હોતે. તો ચલો પડા ગામમાં લા સોરી મિલન દાદા પાસે જવું, ત્યાંથી સીધા ગામમાં જવું. તો કન્ટિન્યુ મિત્રો, હું ને મિલન દાદા ભાઈ ગામમાં પૂગ્યા. કેમ છે દાદા?
શાંતિ છે.
શાંતિ. સુરત કેટલી જવું છે?
બસ બે દી માં નીકળી જાય.
બસ તો આપણે તો પેટ શોપની દુકાને આવી ગયા છે, થોડું ઘણું લઈ લેવી. તો ચલો હું તમને બતાવું હું હું લેવાના. અત્યારે મવા રોડે ઊભા રહો, અત્યારે થોડું ઘણું લઈ લેવી, પછી આપણે પછી જોયું જાય છે. અત્યારે થોડું ઘણું જરૂર છે ને એ વસ્તુ લઈ લેવી. તો હું હું લઉં તમને બતાવું. મિત્રો આપણે પેડીગ્રી બિસ્કીટ લીધા છે, દાદા બતાવી લે અહીંયા. તો આ પેડીગ્રી બિસ્કીટ એક લઈ લીધા છે અને પકડ. આ ભાઈ દાદાનો ભાઈ બનશે. કેમ છે ભાઈ? શું નામ? વિશાલ. વિશાલ. તો ભાઈ હવે આપણે છે ને હાકરને પટ્ટો લેવાનો. આ ભાઈ કે બને કે લગી તો નહીં મળે, તો એ કે તમે આટો મારજો ગામમાં, તો આટો મારવી ગામમાં કદાચ મળી જાય. તો પહેલે મેં ઓનલાઈન મંગ્યો તો પટ્ટો ને એવું બધું, આ વખતે કોને ખબર શું થાય શું નહીં. તો ચલો ગાળા આમ ગામમાં આગળ જઈએ. હા હા આવું ચાલો તમે જાઓ. તો મિત્રો આપણે હાકર લઈ લીધી. હાકર જો આ આ પ્રકારની છે, આની અંદર હાકર છે દેખાય. અને તમને ખોલી તું ત્યાં ક્યાં જાય? અહીંયા ઘરે તારે જ્ઞાન બે આવી આવી આવી.
હવે હવે અમે બે રખડીએ ને ઘડી.
આ બધું મારે ક્યાં લઈને થોડું હાકર જો એ ગઈ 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 બતાય આમ તો પબ્લિકને બતાવે પેલા. હાલે હાકર બતાય.
હાલે.
જો
જો.
આ ટાઈપની હાકર છે એમ દેખાડ તો તે મજબૂત હો ભાઈ, કાંઈ ન ઘટે.
હવે આને હકેલી લે.
હા તું હકે લે ને, તું ગાડીમાં બે જ્ઞાન દીવા એમ બીજા ઓય બાપા આ પગમાં વાગ્યું.
મારા ગામમાં કામ છે થોડુંક, આમ જો પકડવાને.
તો મિત્રો આપણે હાકર લીધી, પેડિગ્રી લીધા, પણ આપણે એનો ગળાનો પટ્ટો આવે ને ભૂલી ગયા હતા. અને એક વાત છે કહું તો એક જગ્યા જોવા ગયા હતા પણ ત્યાં નથી મને પસંદ નતા આવ્યા, કે એમાં બધું જૂના હતા હાવ એલા ભાઈ, ન પેઢી વહી ગઈ હોય એવા પટ્ટા દેખાયા હતા. મને અહીંયા ન મજા આવી. તો પછી ઘરે ગયો, મારા બેનનો ફોન આવ્યો તો દવાખાને લઈને આવ્યો હતો. તો આપણે દવાખાને જ સેવી જો અત્યારે કે કે એમાં સેવી. તો એ એના હાથમાં કંઈક રહોડી હતી ને એને ઓપરેશન કરાવ્યું હતું ને ટાંકા તોડાવવાના હતા હાથમાં, અહીંયા અહીંયા રહોડી થઈ એવું બધું લોસાવાળું હતું. તો મેં તો દવાખાને મેં કીધા ત્યાંથી પાછો પટ્ટા લેવા જાય તો પાછો પટ્ટો લેવા ગયો, તો કેવા પટ્ટા મસ્તીના એવા. તો એવું બધું હતું. તો આપણું બધું વસ્તુ આવી ગયું છે ને થોડાક દિવસ હજી કાંઈક નવા જૂની કરીશું, થોડુંક નવા જૂની કરવાનું તમારા ભાઈને એવું બધું છે. તો અત્યારે દવાખાનું કામ પતે પણ ઘરે જાવ પટ્ટો હાકર પેડી કરી ખવડાવી રમાડવી બાંધવી ને એવું બધું નહીં નવું કરશું. તો કન્ટિન્યુ. ઓય ઓય આ નાઇટમાં મેં અહીંયા અહીંયા કેમ તારું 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 અહીંયા તો કેમ તારો દબદબા વધતો જાય છે અહીંયા તો હે કેમ હે તારું વધતું જાય છે હે માર્કેટમાં આવવાનું છે તારે હે બાંધેડું બાંધવા જા, એને બાંધવાનો હરખ એટલો છે ને વાત જવાઈ ગયો. તો મિત્રો હું લગભગ એ ઘરે પૂજ્યો છું, હાથ પગ ધોઈ એટલી વાર લાગી. તો પટ્ટો ને આન તેને બધું લેવાનું, તમને બધું ચેકઅપ કરાવી દઉં કે કેવું છે કેવું નહીં, બરોબર. તો ક્યાં મીઠું કોને ખબર, પેલા ગોતું જોઈએ બધું, મમ્મી ક્યાંક મીઠું હોય છે. યો એ ઓય આલા આવી આય, એ તારો એને કઈ અને એને એને રાખવાનું છે, એને છે ને પતાવવાનું નથી. એ તો કેમ તારું તારું માર્કેટ હમણાં બહુ ગાંડું થાય છે, કેમ તારું વધતું થાય છે હમણાં પૂછે ત્યાં કેમ કેમ બધા મારશો હે હે બધાને પૂગી જશો, બધાને મારે છે, હાથમાં બધાને પાડી દી છે. ખતરનાક ગિરિન્ડર છે ગિરિન્ડર. હા બાંધેડું પાછી જા, પાછી બાંધવા જવાની છે. એ એ પાછું આવ્યું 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 આવ્યું. હે તારી ના ચાર અહીંયા છે ને બે લઈ ગયા પાછા રમાડવા બીજા શેરીની બાજુ વાળા, એવું બધું હાલ્યા ગયા. આને બાંધવાનો શોખ તો હતો, આને શું બાંધવાનો શોખ એ ઓય તો ખરી.
તો મિત્રો હું તમને બતાવું આપણે હું શું વસ્તુ લેવા છે. જો એક પેલા તો આ લેવા બધા ગગા. આ છે એક કિલોનું પેડીગ્રી બિસ્કિટ, જેમાં આપણે દૂધમાં પાણી જેમાં નાખીને ખવડાવે ખવડાવે. મેં પૂછ્યું હતું ને એને, એને એમ કીધું કે તમને મજા આવે એમાં લુકા ખવડાવી શકો, આનાથી ટ્રેનિંગ દઈ શકો અને દૂધમાં પછી પાણીમાં જેમને મજા આવે એમાં ખવડાવી શકો. હવે બધા ચોટી ગયા. પછી બીજી વસ્તુ આપણે હાકર લેવા. હાકર તો મારા અંદાજે બહુ હેવી થઈ ગઈ ભાઈ, અત્યારે નથી બાંધવાની. જો આ પટ્ટો આ પટ્ટો ભૂલાઈ ગયો, પટ્ટો લઈ આવ્યા. હાકર તો બહુ હેવી થાય, કેમ કે રાજી વજનમાં છે. કેટલા ગ્રામની છે? અઢીસો ગ્રામની હોય એટલે તો હશે ને, અઢીસો ને અરે ના અઢીસો ગ્રામ હોય. એક આ હાકર પ્લસ આ બે હાકર અને આ બે પટ્ટા અને એક આ પેડીગ્રી. કોના ખબર કોને કોને આપણે રાખવાનું છે? ઉભો ગગા હું બતાવું. એટલે બાંધવા નથી, તમે નાઇટમાં ડકો કરશો. આ લઈ હાલો જો આ બે આપણા, બરોબર? આ બે આપણે રાખવાના છે. ખાનો ફોટો પણ ગગામાં દેખાડી દે એટલે થંબનેલનો ફોટો આવી જાય, બરોબર? <laughs> તો આ બે આપણા અને બાકીના ચાર લગભગ આજકાલમાં આપણે રવાના કરી દઈએ, કેમ કે એક મહિનાના થઈ ગયા છે. પછી પછી કેટલાક આપણે હાસવા, એટલે એવું બધું લોસા લાપસી તો એક જો આમ તો ક્યાં આટા મારે છે. મેં બાબા ટિલ્લુ પૂરે ઘર મેં ઘૂમતા દેતા હું, એવું બધું છે એમ ખાતું. હલે હલે નાઇટમાં નાઇટમાં ડકો કોણ નાખો એમાં તો અહીંયા આટા મારે. તો હાલો આપણે બધું આ ટાઈ મારી પહેરવી કેવું લાગે કેવું નહીં જોવી, તમે કહેજો કમેન્ટ કરીને કે સારું લાગે કે નથી લાગતું, બરોબર? તમે તો પહેરી ગયા તોડવાનું છે આપણે. કેમ તોડશું વિચારી આવે છે ને? હવે કામ કરીએ. હા અહીંયા તૂટું છે. હા રેડી છે, તૂટું છે. બતા બધું પેરી કરી બિસ્કીટ બતાવું. આ ટાઈપના બિસ્કીટ હવે કેમ બે કલર છે. ખાતો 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 ખાય છે એ તો આ માં ઉડાડે છે વાંચી. હા હાલે જોજે ખાય છે.
ખાઈ ગયું.
ખાવા દે ખાવા દે ઘડીક ખાવા દે તો.
ખાઈ હેઠું પાડ્યું,
હા પાડ્યું પાડ્યું.
અડધું હોય હેઠું પાડ્યું,
બરોબર ઘડીક ઘડીક.
એ ઉપર લીધું.
કેમેરા આ બાજુ કે આ બાજુ કે. તો મિત્રો એકને તો પસંદ આવ્યું છે ભાઈ બિસ્કીટ, કે મજા આવે. આ ટાઈપનું બિસ્કીટ છે.
Pedigree pedigree. હાલો બીજાને ખબર આવી. આ જોવી કોણ કોણ ખાય છે ને કોણ કોણ નથી ખાતું. એક જો આમ હેઠે તો ક્યાં વધી ગયું કોઈ. હા
ઉભો એને ખવડાવું ખવડાવું.
ના ના આવા દે, બધું લેતા હું. તો ચલો આ થોડુંક ખવડાવી દઈએ પેલા અને પછી આપણે બપોર ખાવા ટાણે મળીએ. કેમ કે જો ચેકિંગ કરશું અને હાકર ભાઈ જે મોટી પડે એના માટે નથી આ અત્યારે જે આ મોટી પડે એટલે હજી થોડાક મોટા થઈ જાય ને, હજી દોઢ મહિનો, હજી દોઢ મહિનો બે મહિના જેવું થઈ જાય ને હજી એ મહિનાના થયા છે.
હમણાં તો ઈ નો આવે.
થોડાક મોટા થઈ જાય પછી આ થોડુંક હાકર એના માટે બેસ્ટ કહેવાય. ને હાકર થોડીક મોટી લેવો ટ્રાય કરે એટલે હું વાંધો ન આવે. અને એકદમ ક્વોલિટી એકદમ કાંઈ ઘટે નહીં ભાઈ, જો મજબૂત ક્વોલિટીનું છે ભાઈ. તો હવે જોવી છે આપણે કે મહિનાના થાય પછી પહેરાવવું કે અત્યારે પહેરાવું. અત્યારે મને વિચાર છે જ નહીં પહેરાવ. આ જો ગબ્બર બાપુ ગબ્બર, એ અહીંયા હાલ તો એને પટ્ટો પહેરો ને ગોળી ચડી ગઈ એમ તો સાડી સાતસોની સ્પીડમાં ગોળી થઈ ગઈ. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો અત્યારે વાગી જાય કેટલા ખબર, કેટલા વાગ્યા
સાડા ચાર,
કેટલા વાગ્યા કે ને મને નથી ખબર, જે વાગ્યા મને નથી ખબર.
સાડા ચાર તો કહું છું.
એટલે મતલબ અંધારું થઈ ગયું આમ
આમ ફોનમાં જોઈને પણ બરોબર.
એમ ન હોય. જો અત્યારે અંધારું થઈ ગયું છે અને ભેળ બનાવી છે અત્યારે અમે.
હા, સાડા ચાર થયા છે મિત્રો.
આ કોથમરી નાખશું, કોથમરી. તો અત્યારે ભેળ બનાવી છે મેં. મેં કીધું આ બે દિન આવશે તો ભૂખી આવશે તો મેં ખવડાવી દઉં.
શાંતિ ભાઈ શાંતિ. મમ્મીએ કરી ત્યાં નથી
હા મમ્મી કોને બનાવી?
ભાઈએ બનાવી.
હા મેં બનાવી મેં.
રિમોટ રિમોટ રિમોટ.
એને ખાવી ને એટલે મિત્રો એ ખાલી અમારું નામ છે. હું થાય કે ભાઈ આવીને ખાય.
એમાં હું તો ખબર મિત્રો, હું રીલ જોતો હતો ને તો ભેળની રીલ આવી. મેં કીધું ખાવાનું મન થયું છે તો ઘરે સેવડો હતો ને તો મેં
હા બસ એમ કે.
સાનબેન બાને લઈને બાને છે.
બનાવી.
એક હોય એક લઈ જાય ને બે હોય બે લઈ.
ઘરે લીંબુ, ઘરે લીંબુ નથી, લીંબુ ક્યાં લેવા, લીંબુ ક્યાં લેવા જવાનું?
બાને કાંઈ તમને પાછા દેવું લાવ. બાની ઘરે
લીંબુ પૂરા થઈ ગયા, લીંબુ જ નથી.
લીંબુ નથી, આ ઓલું શાક લેવા ગઈ હતી ત્યાં નહોતા.
હમ ગરીબ હે. वो देखो हमारी भेल, इसमें क्या क्या दिख रहा है आपको। તો ચલો મેગી ખાઈ, એ શું કહેવાય, ભેળ ખાઈ લે પછી તમને હું બોલું.
ઓલે ખાઈને દેવ- દેવડી.
તો મિત્રો મસ્ત મજાની ભેળ ખાઈ લીધી તમારા ભાઈ, પેટ ભરાઈ ગયો એકદમ ડમડમો થઈ ગયું છે, મજા આવી ગઈ જમવા. એમ કે ભેળ ખાધી પછી કેમ કે રીલ આવી હતી ને તમે ભેળ તો ખાઈ જશે ને, મજા આવી ગઈ. મેં કીધું રીલ જોઈ એટલે ખાવી છે. પછી હું બહાર હતો મારા પણ વાડીમાં બેઠો હતો, પછી મેં કીધું ખાવી છે, તો ઘરે આવ્યા ભેળ બનાવી, પછી મેં તમને બતાવ્યું ને પછી ખાધી, મજા આવી ગઈ. તારા ભાઈ પોયરા તો હુતા છે. મેં બાબા ટિલ્લુ, એ તારે ક્યાં જવાનું છે? જો કેવા બેઠા, શાંતિ છે તમારે, શાંતિ, અખંડ શાંતિ. હવે થોડુંક ખાઈ લે, કેમ ભૂખું લાગી છે? ભૂખું ભૂખું લાગી, ભૂખું ભૂખું. હે હવે ખાવું છે ને, ભૂખ લાગી છે ને? અરે વાહ વાહ, આગળ બધાને ખવડાવી દઉં મસ્ત મજાનું, પણ સુઈ જાવ નિરાત હો. તમારું ગામ કયું છે? હે તમારું ગામ કયું એમ કહો? ભૂચા અચ્છા છે, અમુક કૂતા ને અમુક જાગ્યા ને એવું બધું છે. તો હવે મસાલો બસાલો ખાઈ લેવી અને આને થોડુંક ખવડાવી દેવી, બરોબર ને? બ્લોગ થઈ જાય હવે લાંબો એટલે એન્ડિંગ પણ થઈ દેવી, એટલે <clears throat> કાલ નવો બ્લોગ હવે સ્ટાર્ટ કરી ગઈ, બરોબર? તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો, મસ્ત મજાની કમેન્ટ મારી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ચલો bye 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 bye.